આ જુઓ દોસ્તો, બહારનું વાતાવરણ, વરસાદ આવ્યો તો દોસ્તો હજી વરસાદ આવે, બહાર નીકળ્યો તો એ જો કલાક પહેલાં આવ્યો હતો. અને દોસ્તો આજે તમારો ભાઈ એટલે કે હું આજે 24 કરવાનું કારખાનામાં 24 કલાક આજે સવારે આવ્યો હો, તો કાલ સવારે સીધો ઘરે જઈશ. આજે આપણે કરવાના 24. હાય ને હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. તો હાય ને હેલો દોસ્તો, બરોબર બધા રામ રામ ને જય માતાજી.
જાવ નિશુન ઘરે, નિશુન ઘરે જાવ બાબો જોવા.
આપણા ઘરે આવી ગયા છે કાલુભાઈ.
હે આવું હે ને તારે? હે આવજો હો ને. આવો નાનો બાબો છે
આ નસ લઈ જાઓ, તારે આવું છે? તને નસ લઈ જાઓ.
લઈ જાવ કે આવું છે કીધું.
હા લે લે લે, આ ગોયેલા પડી જાય છે. તો ચાલો દોસ્તો, આપણે થઈ ગયા તૈયાર, હવે જઈશું આપણે કાક.
કહી દેજે કે મીના બેન કે નિશુન વાત કરી દે એમ કે નવનું રાખ્યું છે કહી દે.
એ હાલો હમણાં કહી દઉં.
કે એન જેઠાણી કઈ
તો તમે દોસ્તો જોતા જાઓ, હું જાઉં હવે કામે, મારે વાગી ગયા કામે જવાનો ટાઈમ બરોબર.
છે નવનું ના પાડી, મેં તે દી ના કીધું ને રાધુને કહી દે.
આવી આપણે પાછળ મીનારાની, તમને કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ જજો, ખૂબ જ મજા આવશે. આપણે ઘરે આવી ગયા ત્યાં કાલુભાઈ, અને આપણે vlog નો થઈ ગયો એક મહિનો હવે કમ્પ્લીટ બરોબર. આવતી 12 તારીખે કર્યો તો 11 તારીખ થઈ ગઈ. હા કરતો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, આમ કરતો.
તો નિશુન રાધુને કહી દે કે કઈ નિશુન રાધુ.
હા તો તમે જોતા રહ્યો. હાલો મારે ફોન કરવાનો બરોબર. પહોંચી ગયો છું કારખાના, આપણે ટાઇલ્સમાં એન્ટ્રી કરાવવા પહોંચી ગયો તમારો ભાઈ. તો જોવો ટાઇલ્સ ને ની આવે, હમણાં એન્ટ્રી થાય છે. તો આવી રીતના બધી ટાઇલ્સ હોય, આમાં આપણે ટીક કર્યું એટલે આપણને ખબર પડી જાય કયું સેમ્પલ છે. ભાઈ અહીંથી આમ એન્ટ્રી થાય એટલે એને કહેવાય એન્ટ્રી થઈ ગયું. ભાઈ એને ચેક કરવાનું આવે કેટલું આવે બરોબર ને. તો તમે જોતા રહીજો વિડીયોમાં આગળ. તો મિત્રો આ ટાઇલ્સ નીકળે, આપણે પહોંચી ગયા છીએ કારખાને. એટલે કે આપણે ઓલું કિલરની એન્ટ્રી કરવા ગયા હતા, વિડીયોમાં જોયું તમને ખબર જ હશે. પછી અહીંયા ટાઇલ્સ નીકળે છે અને ડિઝાઇન છે બહુ મોટી. આપણે પહોંચી ગયા ડિજિટલ રૂમ છે બરોબર. આ આપણા બજરંગબલી કલ્યો દર્શન, અને અહીંયા તમારો પણ બેઠો છે. વાળ બાળ પછી કપાવા જાય, ઘણા મોટા થઈ ગયા છે, જોઈ શકો છો બરોબર. તમને વિડીયો કેવો લાગે, જો મજા આવતી હોય તો ન આવતી હોય તો જરૂરથી લાઈક કરી દેજો, બરોબર? તો જુઓ, બે પાયોની ટાઈલ્સ ચાલુ થઈ ગઈ. ચાલો તમે કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહેજો. આ જુઓ દોસ્તો, બહારનું વાતાવરણ, વરસાદ આવ્યો તો અને કેવું થઈ ગયું છે બધું, આખરે વાદળ વાદળ, પાણી પાણી બધું ભરાઈ ગયું છે. એક નંબર વાતાવરણ આવ્યું, વરસાદ આવ્યો તો જુઓ. કાંઈ ન ઘટે બાકી. તો ચાલો તમે કન્ટિન્યુ જોતા રહીજો વિડીયોમાં. અને દોસ્તો, આજે તમારો ભાઈ એટલે કે હું આજે 24 કરવાનું કારખાનામાં 24 કલાક આજે સવારે આવ્યો હો, તો કાલ સવારે સીધો ઘરે જઈશ. આજે આપણે કરવાના 24, કારણ કે આપણે નાઇટમાં આવવાના છે પછી, બરોબર? ભાઈ આપણો ભાઈ તો જોવા, તો આપણે વિડીયો જોતા રહીજો, કેવો લાગે કહેજો, બરોબર? તો ચાલો કન્ટિન્યુ. તો આવી ગયા બે ગલુડિયા બિસ્કિટ ખાવા. તો જોવો, હમણાં આપણે બિસ્કિટ નાખીએ અને બહાર આવે ફૂલ વરસાદ, તો હમણાં દેખાડીએ આપણે. જો બાલ્કનીમાં આવે છે. હા ભાઈ, આપણે પીવે પાણી રમેશભાઈ. એક ભાઈ ફોનમાં જોવે છે અને એક ભાઈ હુતા છે. જોવો, તો ચાલો તમે જોતા રહ્યો, બરોબર? નાખી દીધા બિસ્કિટ. તો જોવો ભાઈ, ખરખા અહીંથી અહીંયા કરે. આ જોવો, બરોબર? દોસ્તો, બહાર વરસાદ આવે, જોવો તમે, પાણી ભરીને જાય છે અહીંથી. આમ જોવો એને, બાકી ફૂલ વરસાદ, કાંઈ ન ઘટે. કેવું વાતાવરણ મસ્તીનું થઈ ગયું દોસ્તો. અત્યારે જવાય નહીં, પાણી બાણી જાય એટલે, બરોબર? તો તમે જોતા રહ્યો. તો દોસ્તો, હજી વરસાદ આવે, બહાર નીકળ્યો તો એ જો કલાક પહેલાં આવ્યો તો જોવા, તો હજી વરસાદ આવે છે. તો જોવો વરસાદ વરસાદ, બરોબર ને? તો આપણે હવે vlog ને કરશું એન્ડ, કારણ કે 24 કરવાની, તો અહીં આપણે vlog ને કરશું એન્ડ, બરોબર? તો કેવો લાગે જણાવજો. તો મળશું નેક્સ્ટ vlog માં. બધાને રામ રામ ને જય માતાજી. પહેલી વાર મારી ચેનલમાં આવ્યો છો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જઈજો અને અહીંયા સુધી જોવા માટે તમારો બધાનો આભાર.